નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યભરની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં 6 મે 2024થી 34 દિવસના ઉનાળુ વેકેશનનો પ્રારંભ થશે. વર્ષ 2024-25ના નવા શૈક્ષણિક સત્રના પ્રારંભ 10મી જૂનથી થશે. જો કે ઉનાળુ વેકેશનના પગલે પ્રાથમિક શાળાઓને વાર્ષિક પરીક્ષાઓનું પરિણામ આગામી દિવસોમાં પ્રસિદ્ધ કરવાનો આદેશ કર્યો છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા 2024-25ના શૈક્ષણિક વર્ષની પૂર્ણાહુતિ 6 મેના રોજ આવશે. જોકે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વાર્ષિક પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે. ઉપરાંત વિદ્યાર્થીઓની ઉત્તરવાહી ચકાસણીની કામગીરી પૂર્ણ કરી દેવાઈ છે. આ ઉપરાંત ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓના ડેટા આગામી દિવસમાં અપલોડ કરી દેવાયા છે. તેમજ રાજ્યભરની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓને 6 મેના રોજ વાર્ષિક પરીક્ષાઓના પરિણામ પ્રસિદ્ધ કરી દેવાની સૂચના આપી દેવાઈ છે. ત્યારબાદ 7મી મેથી રાજ્યભરની પ્રાથમિક અને માધ્યમિક તમામ શાળાઓમાં ઉનાળા વેકેશનનો પ્રારંભ થશે. 34 દિવસના ઉનાળુ વેકેશન આગામી 10 જૂને પૂર્ણ થતાં જ વર્ષ 2023-24ના શૈક્ષણિક વર્ષનો પ્રારંભ થશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.